નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભરૂચ જીલ્લાના ઝઘડિયા તાલુકાના નાનાસાંજા ગામ નજીક ટ્રેલરની કેબિનમાં આગ લાગી. ટ્રેલર ચાલકની સમય સૂચકતાથી મોટી દુર્ઘટના ટળતા તંત્રે રાહત અનુભવી. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના નાનાસાંજા ગામ પાસે આજરોજ એક ટ્રેલરના કેબિનમાં આગ લાગતા અફડાતફડીનો માહોલ સર્જાયો. જોકે ટ્રેલર ચાલકની સમય સૂચકતાથી મોટી દુર્ઘટના ટળી, સૌએ રાહત અનુભવી. આ અંગે ઘટના સ્થળે ઉપસ્થિત લોકોમાંથી મળતી માહિતી મુજબ, આજરોજ બપોરના 3 વાગ્યાના સમય દરમિયાન ઝઘડિયા તાલુકાના નાનાસાંજા ગામ પાસેથી પસાર થઈ રહેલ એક ટ્રેલરમાં કોઈ કારણસર આગ લાગવાનો બનાવ બન્યો હતો. ટ્રેલરમાં આગ લાગતા ચાલકે વાહનને રોડની સાઈડમાં પાર્ક કરી દેતા ચાલકની સમય સૂચકતાથી મોટી દુર્ઘટના ટળી. ટ્રેલરમાં આગ લાગવાની આ ઘટનામાં મોટી દુર્ઘટના ટળતા સૌએ રાહત અનુભવી. જોકે ટ્રેલરમાં આગ લાગવાની આ ઘટનામાં ટ્રેલરનો આગળનો ભાગ આગની લપેટમાં આવી જતા આગળના ભાગને મોટું નુકસાન થવા પામ્યું. ઉલ્લેખનીય છે કે હાલ ગરમીની ઋતુમાં વાહનોમાં આગ લાગવાના બનાવ બનતા હોય છે, જેને લઈ વાહન ચાલકોએ ખૂબ જરૂરી કાળજી રાખવી જરૂરી છે. આવી ઘટનાઓ દરમિયાન સંભવિત દુર્ઘટના ટળી શકાય. Reporter Abdul Rauf Khatri, News7India, Umalla.